તો સ્વાગત છે મિત્રો તમારું આજના અમારા નવા વિડીયોમાં અને અમારી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુરુ પૂર્ણિમા વિશે ગુજરાતી નિબંધ લખવાનો છે. તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક પણ કરી લેજો. ચાલો મિત્રો, ગુરુ પૂર્ણિમા વિશે નિબંધ લખીએ. ચાલો મિત્રો, નિબંધ લખવાની શરૂઆત કરીએ. એકદમ સારા અક્ષરે અને શાંતિથી લખીશું. ગુરુ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમા હિન્દુ, ગુરુ પૂર્ણિમા હિન્દુ ધાર્મિક તહેવાર છે. ગુરુ પૂર્ણિમા હિન્દુ ધાર્મિક તહેવાર છે. ત્યાર પછી આગળ, જે દરેક વર્ષ અષાઢ માસની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. મિત્રો, તમે પણ સાથે સાથે નિબંધ લખતા જજો. આ દિવસે પોતાના ગુરુઓ, આ દિવસે પોતાના ગુરુઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવે છે. ગુરુ એટલે જ્ઞાનનો, ગુરુ એટલે જ્ઞાનનો પ્રકાશ આપનાર, ગુરુ એટલે જ્ઞાનનો પ્રકાશ આપનાર. ત્યાર પછી આગળ, જે શિષ્યના જીવનને, જે શિષ્યના જીવનને, જે શિષ્યના જીવનને સુધારે છે, જે શિષ્યના જીવનને સુધારે છે, સાચો માર્ગ બતાવે છે. ત્યાર પછી આગળ અને આત્મવિશ્વાસ વધારવા મદદ કરે છે તેને ગુરુ કહેવાય છે. ગુરુ પૂર્ણિમા વિશે એક ફકરો લખી લીધો છે, તમે પણ સાથે લખી લેજો. ચાલો આગળ લખીએ. એક ફકરો મિત્રો આપણે લખી લીધો છે, તમે પણ લખી લેજો. ત્યાર પછી બીજા નંબરનો ફકરો, ગુરુ પૂર્ણિમાના દિવસે, ગુરુ પૂર્ણિમાના દિવસે વિદ્યા આપનારા, ગુરુ પૂર્ણિમાના દિવસે વિદ્યા આપનારા ગુરુઓ, માતા પિતા, ગુરુઓ, માતા પિતા, શિક્ષકો અને જીવન માર્ગદર્શન આપનારા દરેક અને જીવન માર્ગદર્શન આપનારા દરેક મહાન વ્યક્તિત્વનો, મહાન વ્યક્તિત્વનો સન્માન કરવામાં આવે છે. ત્યાર પછી આગળ શાળાઓ અને અને ગુરુકુળોમાં વિદ્યાર્થીઓ પોતાના ગુરુઓ માટે વિશેષ વિશેષ કાર્યક્રમો કરે છે. પદપૂજન કરે છે અને આશીર્વાદ લે છે. તો મિત્રો, બે ફકરા કમ્પ્લીટ આપણે લખી લીધા છે, તમે પણ લખી લેજો સાથે સાથે. હજી મિત્રો બે ફકરા લખવાના બાકી છે, તો વિડીયોની અંદર પણ છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, ત્રીજો ફકરો લખીએ. બે ફકરા લખ્યા છે, તમે જોઈ શકો છો, તમે પણ લખી લેજો. ત્યારબાદ ત્રીજા નંબરનો ફકરો હવે લખીશું. ત્રીજા નંબરનો ફકરો લખીએ. આ તહેવારનો, ત્યારબાદ આગળ, આ તહેવારનો ઇતિહાસ પણ ખૂબ મહત્વનો છે. કહેવાય છે કે, ત્યારબાદ આગળ, કહેવાય છે કે આ દિવસે મહર્ષિ વેદ વ્યાસનો જન્મ થયો હતો. વેદ વ્યાસનો જન્મ થયો હતો. તેમણે ચાર વેદોનું સંપાદન કર્યું હતું. સંપાદન કર્યું હતું. એટલે આ દિવસે, એટલે આ દિવસે એટલે ગુરુ પૂર્ણિમાના દિવસે તેમને પણ શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. ત્રણ ફકરા કમ્પ્લીટ લખી લીધા. ત્યારબાદ ચોથો ફકરો લખીશું. તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચાલો આગળનો ચોથો ફકરો લખીએ. ગુરુ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમા આપણને, ગુરુ પૂર્ણિમા આપણને ગુરુની મહિમા, ગુરુ પૂર્ણિમા આપણને ગુરુની મહિમા અને મહત્વ, અને મહત્વ યાદ અપાવે છે, યાદ અપાવે છે. આ તહેવાર, આ તહેવાર એ સંદેશ, આ તહેવાર એ સંદેશ આપે છે કે, આ તહેવાર એ સંદેશ આપે છે કે જીવનમાં, કે જીવનમાં ગુરુ વિના જ્ઞાન, આ તહેવાર એ સંદેશ આપે છે કે જીવનમાં ગુરુ વિના જ્ઞાન પૂર્ણ થઈ શકે નહીં. ત્યાર પછી આગળ ગુરુ જીવનનો, ગુરુ જીવનનો માર્ગદર્શક છે. ગુરુ જીવનનો માર્ગદર્શક છે અને તેની દયા અને માર્ગદર્શનથી જ જીવન સફળ બને છે. તો મિત્રો, આ હતો ગુરુ પૂર્ણિમા વિશે ગુજરાતી નિબંધ. તો મિત્રો, નિબંધ તમને કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને જણાવજો અને મિત્રો, આ વિડીયોને પણ એક લાઇક કરી લેજો. અને મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala માં પહેલીવાર આવ્યા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક પણ કરી લેજો. જોઈ શકો છો મિત્રો, ગુરુ પૂર્ણિમા વિશે નિબંધ આપણે લખીને સમજાવ્યો. 4 ફકરા મિત્રો આપણે લખ્યા અને સમજ્યા. તમે પણ સાથે સાથે લખી લેજો. જોઈ શકો છો મિત્રો, ના લખ્યો હોય તો તમે લખી લેજો. જોઈ શકો છો મિત્રો, 3 ફકરા અને એક આ 4 ફકરા મિત્રો આપણે ગુરુ પૂર્ણિમા વિશે ગુજરાતી નિબંધમાં લખીને સમજાવ્યા. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો.